મારું નામ ઠાકોર ચમનજી હમરાજજી ગામ ઝાંઝણસર તાલુકો સાંતલપુર જિલ્લો પાટણ ઝાંઝણસર ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મારા ધરમપત્ની હંસાબેન ચમનજી ઠાકોર ઉમેદવારી નોંધાવી છે એમાં અત્યારે આખો ગામ તમામ સમાજ અત્યારે બધી અમારી સાથે છે અને બધા મત આપી અને વિજય બનાવશે એવી પૂરી પૂરી આશા છે અને જે ગામના બાકી પડેલા કામો રોડ રસ્તા વીજળી નર્મદાના કામો છે હજુ આજ સુધી ગામમાં જે પાણી પહોંચ્યું નથી એના માટે અમે પૂરી પૂરી દિલથી કામ કરી અને દરેક ખેતરે ખેતરે પાણી પહોંચે વીજળી પહોંચે રસ્તા ઓકે બને એના માટે પૂરી પૂરી દિલથી મહેનત કરી ને ગામને જેટલી સુવિધા મળે એટલી અમે સરકાર ની યોજનાઓ લાવી લાવી અને ગામનો વિકાસ કરશું પર્યાવરણમાં સુધારો કરશું અને ગામને સુખ શાંતિથી બધા અડી મળીને રહે એના માટે અમે મહેનત કરશું શું નામ મારું નામ ચમનજી અમરાજી ઠાકોર